મુંબઈમાં બહુ મજા આવી. આ ફેરી તો બહુ ફર્યા, ઘણી જગ્યાએ ફર્યા.
પૂછે છે.
હું મુંબઈ ત્રણ ચાર ફેરી આવી.
તમારા પરિવાર વિશે કયો, કેટલા ભાઈઓ હતા તમારા પપ્પાને, કેટલા કે તમારા કેટલા ભાઈઓ હતા, કેટલા બહેનો હતા? કારણ કે તમારું ફેમિલી બહુ મોટું છે. જય સ્વામિનારાયણ. તમને લોકોને હેડિંગ જોઈને ખબર પડી જ ગઈ હશે કે વિડીયો કયા વિષય ઉપર છે. તો અમારું ઇન્ટ્રોડક્શન પહેલાં આપી દઈએ, કારણ કે નયા જે સબસ્ક્રાઈબર હશે એ લોકોને ખબર નહીં હોય. તો આ છે આ છે મારી સાથીદાર, આ ધારાના મમ્મી પપ્પા, મારા સાસુ સસરા છે.
આપ જે બે ને
પહેલાંના વિડીયો જો તમે ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે મારા સસરા છે એમને થોડુંક કાનમાં સાંભળવાનો પ્રોબ્લેમ છે, એના માટે અમે આ વસ્તુ લઈને પણ બેઠા છીએ કે વચ્ચે કાંઈ ન સમજાય તો અમે તેમને સમજાવી શકીએ. તો વિષય એવું છે કે એ લોકો આવ્યા છે તો એ લોકોને મુંબઈ કેવું લાગે છે, તો એમને પૂછી લઈએ કેવું લાગ્યું મુંબઈ અહીંયા આવીને.
મુંબઈમાં બહુ મજા આવી. આ ફેરી તો બહુ ફર્યા, ઘણી જગ્યાએ ફર્યા. જૂ ચોપાટી, તાજમહેલ હોટલ, ચર્ચ ગેટ અને આપણા ન્યૂ મુંબઈમાં પુલ ત્રેવીસ ત્રેવીસ માઇલનો ત્રેવીસ માઇલનો પુલ બનાવ્યો, જોવા ગયા હતા અમે.
હમ હા હા
બહુ મજા આવી આ ફેરી.
એ અટલ અટલ બ્રિજની વાત કરે છે. અટલ અટલ સેતુ જે પચીસ કિલોમીટર લાંબો જે બ્રિજ બન્યો છે, અહીં અહીંથી ઉલવેથી સાવ નજીક થાય છે. તો એ જ્યારે મુંબઈ આવ્યા ત્યારે રેલવે સ્ટેશનથી આ ઘરે આવ્યા ત્યારે અટલ સેતુ પરથી આવ્યા હતા, એમની વાત કરે છે. અને જે પણ ફરવા ગયા એમની વાત કરે છે. તમને કેવું લાગ્યું આવીને?
મને તો બહુ મજા આવે, બહુ જોયું સારું. ગેટ ઓફ ઇન્ડિયા જઈ આવ્યા.
જોરથી બોલ ને.
જોરથી બોલો થોડુંક, આમ તો સમજાય સંભળાય બધાને.
તમને મજા આવી?
મને મજા આવી.
મજા આવી.
તમે પેલા મુંબઈ આવેલા હે?
હા,
તમે પેલા મુંબઈ આવેલા છે એમ પૂછે છે.
હું મુંબઈ ત્રણ ચાર ફેરી આવી ગયો.
ત્રણ ચાર ફેરી.
હા, ત્રણ ચાર ફેરી બધે ફરેલો છું, આમ તો જોયેલું છે, છતાં આ ફેરી ગયા બહુ મજા આવી.
હા, બરોબર.
સમજ્યા?
પેલા તમે આવતા ત્યારે ટિકિટ વગર બેસતા ને?
હે,
પેલા તમે આવતા ત્યારે ટિકિટ વગર ગાડીમાં ચડી જતા ને?
નો નો સંભળાતું હોય તો આ ઉપયોગ કરજો.
ટિકિટ વગર ટિકિટ કોણ લે?
હે, ટિકિટ ન લેતા?
ટિકિટ લેતા જ નહીં અમે ઇલેક્ટ્રિક ગાડીમાં.
પેલા આવતા ત્યારે ટિકિટ ન લે.
કોઈ કોઈ દિવસ પકડતા નહીં?
કોઈ જગ્યાએ એક ફેરી પકડવાનો, ગળામાં કેમેરો, અને ભાઈ ટીટી બોલા, મને કહે મને ટિકિટ નથી કીધું.
હા હા
તે ભાઈ કે અગિયાર રૂપિયા દંડ ભરી દો, કે અગિયાર રૂપિયા ભરી દીધા.
હા
મારો ભાઈ બનાવ્યો તરત, એ તો નીકળી ગયો હોય બહારથી તો આવી શકે બહારથી.
હમ હમ
હા હા,
તેને અગિયાર રૂપિયા ભરી દીધા અને જવા દીધા.
બરોબર.
એ વખતે તો ટિકિટ કોઈ લેતું જ નહીં. અમે ચાર જણા હતા.
બહુ ફર્યા.
કેટલી ઉંમર હતી ત્યારે આવ્યા હતા?
હે,
હા હા.
કેટલી?
લગભગ પંદર સોળ વર્ષ થયા.
પંદર? એમ નહીં, તમારી ઉંમર પંદર સોળ વર્ષ હતી ત્યારે આવ્યા હતા?
હા,
ના ના.
ના ના,
તો
તમારી ઉંમર?
પંદર સોળ વર્ષ હતા. અમે ચાર ભાઈબંધ હતા
તમાર
બરોબર.
અને ગાડીમાં ક્યાંય ટિકિટ લેવાની નહીં, અને પકડાઈ તો ચારમાંથી એક જ પકડાવવાનો છે.
ગાડીમાં ટિકિટ નહીં લેવાની. બરોબર. હા
ચારે ચાર અમે સાથે હોય તો મને બોલાવે કે ઓલો તો નીકળી જાય છે, એટલે એકને દંડ ભરી દઈએ એટલે છૂટી જાય છે.
હા, એ એકને ભરી દો એટલે હાલે એમ.
હા, એક.
ચાર પાકા ભાઈ બંધ હતા, ચાર.
એમના નામ ખબર છે? ચાર ભાઈબંધ,
હા, ચારે ના.
હે
હા
ચાર જે ભાઈબંધ હતા એમના નામ ખબર છે? શું નામ હતા,
હા.
હા હે
કયા કયા હતા? તમ
તમારા ભાઈબંધ,
તમારા જે મિત્ર હતા એના ચારીના નામ કયા કયા હતા? ચારીના નામ.
પેલા જ ભાઈ ની.
આ આ રીતે કામ નથી કરતું.
તમારા ભાઈબંધ ના નામ બોલો.
નામ એક પ્રહલાદભાઈ, એક
હા
હમ હમ
જગડ, એક અરવિંદભાઈ અને હું ચોથો પરમણભાઈ.
હા. ચાર પાકા ભાઈબંધ.
બરોબર. ચાર પાક્કા ભાઈબંધ હતા.
ચાર ભાઈ ખાસ.
બરોબર. બધી જગ્યાએ હારવાર જતા.
હા,
હા, ચાર અત્યારે ત્રણ બે એક્સપોર્ટ થઈ ગયા,
બે વિયા ગયા, એક છે.
બે રહ્યા.
એક છે પેલા પેલા દરજી.
ક્યાં? સિહોરમાં જ છે?
હા, પેલા જ ભાઈ ને ઈ બે.
બરોબર.
હા, એ ભાઈ પણ છે.
સિહોરમાં જ છે.
આ બાજુમાં જ છે.
હા, શિવમાં છે.
બરોબર
એક લાઇટ બિલમાં વિદ્યુત બોર્ડમાં હતો,
વિદ્યુત બોર્ડમાં.
બરોબર.
એ ખાસ ભાઈ બન આપણને.
ફ્રીમાં જાય ને ફ્રીમાં આવે, કોઈ ટિકિટ ના,
ફ્રીમાં જવાનું, ફ્રીમાં આવવાનું એમ?
અમે બધે ફર્યા, રાજસ્થાન, મધ્યપ્રદેશ,
ફ્રીમાં જાય.
એ બધું ફરેલું.
હા, બધે ફરેલા છીએ અમે.
લગ્ન પહેલા કે લગ્ન પછી?
લગન પેલા
હે, લગ્ન પહેલા જે કાંઈ થયું છે, લગ્ન પહેલા.
લગ્ન પહેલા કે લગ્ન પછી?
લગન
ઉજ્જૈન જઈ આવ્યા.
બે
પછી કોઈ
લગ્ન પછી ફરી નથી હકાતું એવું કહેવા માંગે છે.
માણા અમે કઈ બે બે માણા અમે ક્યાંય ગયા જ નથી. પહેલું પેલું મુંબઈ દેખાડ્યું તમારા મમ્મીને.
બરોબર.
મુંબઈ ચલો, ઉજ્જૈનથી
ઉજ્જૈન જઈ આવ્યા, ઉજ્જૈન. ઉજ્જૈન જઈ આવ્યા ને, ઉજ્જૈન.
ઈ તો ઈ તો ઈ તો મેરેજમાં
એ તો ઉજ્જૈન એ
લગન પેલા.
ગયા હતા ને?
રાજસ્થાન મધ્યપ્રદેશમાં આવી ગયું ને.
હા, ને લગન પેલા જ બધા જઈ આવ્યા.
હા, લગ્ન પહેલા બધે ફર્યો,
લગન પછી નથી ક્યાંય ગયા.
લગન પછી જવાય નહીં પાછા.
લગ્ન પછી ખર્ચો થાય.
પછી પછી ના. હા
ક્યાંય નહીં.
લગ્ન પછી ખર્ચો થાય એટલે.
પછી ભેગું કરવામાં સમજ્યા
હા, એ
બરોબર.
રૂપિયા.
પૈસા જ ભેગા કરવાના તો પછી તો બૈરી છોકરા થાય ને એટલે.
પૈસા ભેગા કર્યા એટલા માટે તે બંગલો બની ગયો ભાવનગરમાં.
હા, ભાવનગરમાં બંગલો બનાવ્યો,
હા, બંગલો
વાહ વાહ.
મકાન દુકાન બે બનાવી
બે
બધું કરી દીધું.
દીધું.
બની ગયું. વાહ વાહ, સરસ સરસ.
હા, છોકરા માટે બધું કરી નાખ્યું.
વાહ. તમે કેટલી વાર આવ્યા મુંબઈ?
છોકરો રાખે છે હરખી,
અમે ચાર ફેરી આવ્યા.
ચાર વખત. અને ફેરા પે એક જ વાર?
ના, એક બે ફેરી ફરી, બે ફેરી ફર્યા.
બે ફેરી ફેરા.
હા, બે ફેરી.
બરોબર.
રવિભાઈ રાખે છે એવી રીતે આપણને
મજા આવે, આમ મજા આવે, આનંદ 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 કરવાનો.
બહુ મજા આવે આપણને, આનંદ આવે. પપ્પા પપ્પા કરે રવિભાઈ.
બરોબર. તારે કઈ પૂછ્યું છે?
બસ એ જ મજા આવે છે ને રેવાની. આદ્યાને હોય તો એટલે ટાઈમ પાસ થઈ જાય.
આ જ્યાં હોય એટલે ટાઈમ.
કેટલા દિવસ અત્યારે અત્યારે આવ્યા કે કેટલો દિવસ થઈ ગયા અહીંયા મુંબઈ અત્યારે?
ક્યાં અહીંયા એક મહિનો આઠ દિવસ.
આઠ દિવસ થઈ ગયા. બરોબર.
પાક્કા આદ્ય.
હવે જવાનો ટાઈમ થઈ ગયો.
હા, એક જવાનો ટાઈમ થઈ ગયા, ધારા લેતા જાય છે.
હા, હવે.
એવું છે, લેતા જાવ છો.
હા
બરોબર.
હવે આય છૂટા થાય ને.
હા હા.
એમને છેલ્લો દિવસ રહ્યો ને.
ભાવનગરમાં ભાવનગરમાં દર અઠવાડિયે પેલું પિક્ચર જોઈ જ લેવાનું? દર શુક્રવારે ભાવનગરમાં દર શુક્રવારે પેલું પિક્ચર જોઈ જ લેવાનું.
હા, આ ભાવનગરમાં તો પિક્ચર જોવા પિક્ચર જોવા જઈ, બપોરે અઢી વાગ્યાના મેલમાં જઈ અને સાત વાગે પાછા આવીએ, પણ ટિકિટ નહીં લેવાની ગાડીમાં,
બરોબર. ટ્રેનમાં સિહોરથી ભાવનગર જાય તો ટિકિટ નહીં લેવાની.
ગાડીમાં ટિકિટ નહીં લેવાની.
અને દર શુક્રવારે જે પિક્ચર આવતું
એક ટોકીઝ ટોકીઝમાં ખર્ચો લાગે બે અઢી રૂપિયા હતા એ કે ભાવ.
બે અઢી રૂપિયા હતા.
હા, અઠવાડિયે અઠવાડિયે એક ફેરી જતા.
દર અઠવાડિયે નવું પિક્ચર જોઈ લેવાનું.
હા, દર અઠવાડિયે ભાવનગર પહોંચી જતા.
બરોબર. કેટલા પિક્ચર જોયા છે થિયેટરમાં?
એ તો કઈ યાદ ન હોય ને કેટલા છે, અંદાજે વધારે સો દોઢસો મૂકો, સો દોઢ સો દોઢસો તો શિયોરમાં છે
તોય અંદાજે સો દોઢસો વધારે હશે. સો
પછી રાતે
જોયેલા.
દોઢસો સિવરમાં જોયેલા.
હા,
રાતે સ્ટોરી બોલવાની કા? રાતે સ્ટોરી આખી બોલવાની પિક્ચરની.
અને પહેલે જ દિવસે ચોપડી
એવી એવી ટેવ હતી રાત્રે સૂતી વખતે
હા, રાત્રે પિક્ચર જોઈને આખી રાત પછી સ્ટોરી બોલે. તો આખા ડેલી ના સાંભળે પાછું.
સ્ટોરી બોલે, એટલે એમને જોઈ જાય ને તમારે સાંભળવા જાય.
હા, અને આખા ડેલી ના સાંભળે પાછું.
પેલા બકવાની ટેવ હતી.
બરોબર
બહુ સારું છે.
શરૂ રાખે સ્ટોરી આખી પછી.
બરોબર. સારું કહેવાય. તો તમારે પિક્ચર જોવાઈ જાય, આમને સ્ટોરી સંભળાઈ જાય.
હા, બે જોવા ન જોવા ન લઈ જાય પણ સ્ટોરી તો
બરોબર. એટલે બે કામ એકારે થઈ જાય.
રાતે બોલવાની ટેવ હતી મારે,
સાંભળે.
હા, બરોબર
જે દિવસે બન્યું ને રાતે બોલવું.
બરોબર.
એવું
પછી ઠંડુ પાણી કેટલું ભાવે?
ઠંડુ તો બહુ જોવે મારે.
ઠંડુ બહુ ગમે.
હા, છેવટે બરફ લઈ આવી
ઠંડુ
હમ બધા એમ કે કે ગળામાં બરફ બાંધી દેવો છે એવું.
ગામમાંથી.
ઠંડુ અતિશય ફાવે, કેમ કે ગરમીમાં કામ કરેલું રહ્યું ને ભઠ્ઠી એ, એટલે ઠંડુ વધારે જોઈએ.
તો આઈસ્ક્રીમ ખાવો છે?
આઈસ્ક્રીમ ખાઈ ગયો હવે.
હવે છેલ્લો દિવસ છે, સુગર હોવાથી આખો મહિનો આઈસ્ક્રીમ નથી ખાધો, તો છેલ્લા દિવસે એમને આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
આઈસ્ક્રીમ.
આખો મહિનો આઈસ્ક્રીમ નથી ખાધો?
હે,
હે,
આઈસ્ક્રીમ નથી ખાધો?
છેલ્લો છેલ્લો દિવસ છે એટલે આઈસ્ક્રીમ ખાઈ લઈએ, બરોબર ને?
હા, છેલ્લો દી આઈસ્ક્રીમ ખાઈ નાખીએ.
આખો મહિનો તમે આમ સુગરમાં ધ્યાન રાખ્યું, કંટ્રોલ કર્યો, એટલા માટે આખો મહિનો.
ના ના, બરોબર છે, પણ મજા આવી આ ફેરી વધારે. બીજું કે મારી તબિયત આ ફેરી સારી રહી,
ઓકે. જે આની
હા હા,
બહુ તબિયત સારી રહી.
પહેલા બે ત્રણ વખત આવ્યા ત્યારે તબિયત થોડી નથી, કાંઈ નું આવ્યું
મને તાવ બાવ કાંઈ આવ્યો નથી એક મહિનામાં સુધી. ને ગયા ફેરી તબિયત બગડી ગઈ હતી મારી, તો આ ફેરી સારું છે તબિયત, સમજ્યા?
એટલે એટલે જવું પડ્યું હતું. આ વખતે સારું રહ્યું ને? બરોબર. તો આ મહિનો એકદમ સારું રહ્યું છે એટલે ગળું નથી ખાધું.
ગળું કેટલું ખાધું?
આ આ વખતે ગળું નથી ખાધું, આ એકદમ કંટ્રોલ કર્યો, ડાયાબિટીસ ઉપર કંટ્રોલ કર્યો છે.
હા, ગળ્યું. અરે આખો મહિનો ગળ્યું ખાધું, આખો મહિનો ગળ્યું ખાવાથી મારી તબિયત સારી રહી છે.
ફૂલ ગળું, ફૂલ ગળું ખાધું કા
ભલે રવિભાઈ કે ગળ્યું ન ખાવું, પણ એક મહિનાથી ગળ્યું ખાઉં છું.
તો કાંઈ સારું તબિયત.
લાડવા, મીઠાઈ ઘરે બનાવે, રોજ ગળ્યું ખાવાનું.
દિવાળીની મીઠાઈ
પ્રસાદી
આ બે દિવસે નથી ખાતો, પણ રોજ ગળ્યું ખાવાનું.
બે દિવસથી ખાલી થઈ ગયું એટલે નથી ખાતા.
ગળ્યું તો રોજ ખાવાના બટકા.
પ્રસાદી શરૂ જ રે.
આઈસ્ક્રીમ કેટલી વાર ખાવાનો?
હા, આઈસ્ક્રીમ કેટલી વાર ખાધો?
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ ચાર ફેરી ખાધો એક મહિનામાં, એક મહિનામાં ચાર ફેરી ખાધો.
ચાર ફેર ખાધો બસ, તો બરોબર. પણ ડાયાબિટીસ વધતું નથી ને? ડાયાબિટીસ વધતું નથી ને?
નથી વધતું, તબિયત તો મારી
કંટ્રોલમાં છે.
કંટ્રોલમાં, કંટ્રોલ હમણાં કંટ્રોલમાં રહે છે.
સારી છે. કોઈ કે કે અત્યારે
રિપોર્ટ કરાયો હતો ને, બરોબર આવ્યું ને? આમ ઓલું આમ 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 રિપોર્ટ બરોબર આવ્યો ને?
આવી ગયો રિપોર્ટ, બરોબર આવી ગયો, બરોબર આવી ગયો, બરોબર.
હા, રિપોર્ટ બરાબર આવ્યો.
કેટલું આવ્યું? એકસો ને પચાસ કે બાવન કેટલું આવ્યું હતું?
એકસો પિસ્તાલીસ હતું,
હા, ના, એકસો પંચાવન.
એકસો પંચાવન.
પંચાવન
એકસો પંચાવન ડાયાબિટીસ આવ્યું છે.
હા,
કંટ્રોલમાં જ છે.
બરોબર.
હા, તબિયત સારી રહી, ખોટું ન કહેવાય.
આજકાલ સારી વધારે
અને મને ગળ્યું ખાવાથી મને નીચે બધા કે તબિયત બગડે, પણ મારી તબિયત બગડી નથી અત્યાર સુધીમાં.
નથી.
એવું નથી, ધીરે ધીરે કરતું લોહીમાં સુગર ઉતરતું જ હોય છે, પણ થોડુંક ધીમે ધીમે ઓછું ઓછું ખાઈએ તો વાંધો ન આવે. શું કેવું તારું એના વિશે?
બરાબર છે.
બરોબર છે, બરોબર.
બધા મારે ખબર પૂછે, હેતલ, ધારા, ઓલા આરતી, કેમ છે પપ્પા?
સુગર તો વધે જ તે.
બહુ સારું હો, ચિંતા કરતી હતી મારી.
હમ.
રવિભાઈ પૂછે મને કે કેમ છે પપ્પા? સારું, મારી ચિંતા કરશો નહીં, તબિયત સારી છે.
આજકાલ વધારે સારી છે.
બરોબર.
ખોટું બોલ,
તમારી તબિયત કેમ રહી મહિનાની?
મારી તો સારી, મને તો
ખોટું કરાય નહીં.
સારી, કાંઈ વાંધો નથી.
કોઈ વાંધો જ નથી. માતાજીની દયાથી વાંધો નથી.
બરોબર.
પછી રોજ રાત્રે ગીત સાંભળવાના જોર જોરથી.
રોજ રાત્રે સાંજે ગીત સાંભળતા જોર જોરથી સિહોરમાં?
હા
રોજ સાંજે ગીત સાંભળતા જોર જોરથી?
હા, ટીવીમાં ટીવીમાં ટીવી ફાસ્ટ મૂકી દે, આખી ડેલીની બહાર અવાજ જાય.
હા, જી સાંભળો. રેડિયો લીધો તો મેં, કામ શરૂ, રેડિયો રેડિયો લીધો તો મેં.
રેડિયો ચાલુ. બરોબર.
છ વાગ્યામાં શરૂ કરી દે.
એમને શેનું કામ હતું, થોડુંક આમ એક્સપ્લેન કરતો.
એ કે એ કે એ રેડિયો હતો ને, મારા નટુભાઈ હાડુભાઈ ભજનના શોખીન. મેં કીધું લઈ જાઓ ને તમે ભજન સાંભળજો.
હમ.
એ રેડિયો મારા હાડુભાઈને આપ્યો મેં.
બરોબર.
છ વાગે ભજન સાંભળતા.
બહુ સારી કંપનીનો હતો.
સારું કહેવાય ને.
હા, હાડુભાઈને કીધું તમે ભજનનો શોખ છે ને, સવારે ભજન સાંભળજો, છ સાડા છ આવે.
હાઢુને તો દેવું પડે.
એમ
તમે પેલા કામ કેનું કરતા?
તમારે પેલા શેનો ધંધો હતો? આ લોકો જે નવા સબસ્ક્રાઈબર એ લોકોને ખબર ન હોય કે તમારા સસરા શું કામ કરતા.
હે,
તમારે શેનું કામ હતું પેલા?
પહેલાં હું તો બહાર ફાલતુ કામ કરતો અને બનાવતો, બહાર કામે જતો.
હમ.
સવા રૂપિયા મારી મજૂરી હતી, ખાલી સવા રૂપિયો.
બરોબર. પણ હેની મજૂરી, શું કામ કરતા?
સવા રૂપિયા મહિના, સાડત્રીસ રૂપિયા પગાર આપતા.
પાંચ.
કામ કામ શેનું હતું?
કામ હાંડા ઘડા જ ત્યાં.
હા એ હમ.
અંડા અંડા ગડા જ તે.
હા, પછી ત્યાંથી છૂટો થયો હું.
એ એ મને ખબર હોય, આ લોકો જે નવા જે હોય એ લોકોને ન ખબર હોય, એમને થોડુંક કયો.
એટલે ત્યાંથી છૂટો થયો પછી ઘરે મારા બાપુજી ડબ્બા, પિત્તળના ડબ્બા બનાવતા, રીંગું બનાવતા. પછી હું ઘરે કામે લાગી ગયો.
બરોબર.
ઘરે ત્યાંથી નોકરી મૂકી દીધી.
હમ.
સાડત્રીસ રૂપિયા પગાર હતો મારો.
પછી આડા ગળા શરૂ કરી દીધા.
બરોબર.
તે ઘરે શરૂ કરી દીધો.
હમ.
ઘરે પછી લાગત રહ્યું. એ વખતે કાંઠાનો કાંઠાનો બહુ ઉપયોગ થતો.
હાંડા ગળાના કાંઠાનો ઉપયોગ થતો.
કાંઠા ગોળા હેઠળ મૂકે ને એ તો
હા, નીચે કાટ
બરોબર.
બહુ ઉપાડ હતો. રોજ પછી સિત્તેર એંશી કિલો કાંઠા બનાવતો,
સિત્તેર એસી કિલો
કિલો એ મજૂરી મળતી.
કિલો.
સિત્તેર એંશી કિલો કાંઠા.
કિલો કાંઠા.
એનું વજન કઈ હોય કેટલું હોય.
તો રોજ પાંચ વાગે બેસવું તો રાતે દસ વાગે બંધ કરવું કામે.
સવારમાં પાંચ વાગે બેઠવાનું.
પાંચ વાગે બેસી જાઓ, રાતે દસ અગિયાર બાર વાગે.
હા,
બરોબર.
પછી બાપાને હું પૈસા આપું ને, જો બાપા બસો રૂપિયાનું કામ થયું, તો બાપા મને પાંચ રૂપિયા આપે વાપરવા. તો હું તો રાજી રાજી થઈ જાઉં.
હમ.
દોઢસો બસો રૂપિયા રોજ એ જમાનામાં, આજથી પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં
પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા.
પાંત્રીસો રૂપિયા.
દોઢસો બસો રૂપિયા રોજના એટલે હું એ છતાં હું બહુ વાપરવાનું, મને ફરવાનો શોખ હતો ને, તો ઘરે પણ કામ પૂરું કરી બીજાને ત્યાં કામ કરવા જાઉં તો પચાસ રૂપિયા રોજનું લઈ આવું.
હમ હમ, સાચી વાત છે. હમ હમ
એ પચાસ રૂપિયા હું વાપરું બધાને, સમજ્યા?
બરોબર.
એ રીતે ફરવા જતો હું, પૈસા ભેગા કરતો મારી
બરોબર.
વધારાનું કામ કરીને.
પાસે.
એમને હેનું કામ હતું? તું કે તું કે એમણે તો
તું હરખું કે હા.
પછી
કીધું એમને, તું તું આમાં બોલ, તને વધારે ખબર હોય એટલા માટે, કારણ કે શું કે એમણે તો કીધું હાંડા ઘડાનું કામ હતું, પણ કઈ રીતે
હવે તું મારા પપ્પાના આંડા ગળા.
પછી કેનું કરતા એ પૂછો.
કરતા?
બસ બસ, હવે કાંઠા પછી આંડા ગળાનું
પણ બોલ ને તું તો કે. હા.
કઈ નઈ, પછી મારા પપ્પા આંડા ગળાનું કામ કરતા. હેલ બનાવતા, જે કચ્છમાં ઉપયોગ થાય છે પિત્તળની હેલનો.
હમ, બરોબર.
અને એ ત્રણ પાર્ટ હોય એના. પેલા નીચેનું તળિયું હોય, પછી ઉપર એને કાંઠો કહેવાય, નહીં પછી ઉપર શું કહેવાય ને,
હમ, બરોબર.
પડખો પડખાનો ભાગ, પછી ઉપરું.
પડખું કહેવાય. અને ઉપર એનો કાંઠો હોય કે જે આપણે આમ સાઈડમાં લઈએ ને એને કાંઠો કહેવાય. તો એ ત્રણેય જોઈન્ટ કરવાના.
બરોબર.
એ જોઈન્ટ એ ભઠ્ઠીએ બેસીને કરવાના.
બરોબર.
પછી જોઈન્ટ કરવા માટે એવું રેણું યુઝ કરતા. એવું સામાન આવે, પિત્તળનો જ આવે, જે સાઈડમાં ફરતે કોરમાં લગાવવાનો અને પછી એને તપાવવાનો. તપાવે એટલે એ જે રેણું હોય ને પિત્તળ, એ ઓગળી જાય એટલે ચીપકી જાય. એને જે હેલનું જે આખું હોય ને શેપ, એ આખો ત્રણે ત્રણ અલગ અલગ હોય, એને જે ચીપકાવાના એટલે ગરમ કરે ને એટલે એ ઓટોમેટિક ચીપકી જાય અને નીચે ફેરવતો જાય.
જરાક જોરથી બોલ.
એટલે એવી રીતે મારા પપ્પા હેલ બનાવતા પૂરી. અને પછી ઈ માલ સામાન કચ્છ જાતો, અને કચ્છમાં ત્યાં પેલા બધા પિત્તળના જ યુઝ કરતા, એટલે ત્યારે કામ પણ એવું આવતું એમ. અને સરસ એવી પ્રગતિ કરતા. થોડીક તપસ્યા કરવી પડતી ગરમીમાં.
તો હાંડા ઘડા કઈ રીતે બનતા એ આખું એને સમજાયું કે આવી રીતે હાંડા ઘડા બનાવતા. એમનો જે શું કહેવાય કાન બંધ થઈ ગયાનું કારણ જ એ હતું કે કારણ કે ટીપી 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 ટીપીને આખું હાંડા ઘડા બનાવવાના આવતા, જે કચ્છમાં અને એમાં વધારે પડતો ઉપયોગ થતો. તો કેટલા વર્ષ કામ કર્યું હાંડા ઘડાનું? વીસ વર્ષ, ત્રીસ વર્ષ, પચાસ વર્ષ, કેટલા વર્ષ?
હે, ચાલીસ ચાલીસ વર્ષ ત્યાં હાંડા ઘડા કર્યા. દસ વર્ષ ઓલો પાંચ છ વર્ષ બાર નોકરી કરી, પછી ઘરે હાંડા ઘડા
તો
વાત તો પૂરી કરો.
બનાવે. ચાલીસ વર્ષ એને થયા મને, ચાલીસ વર્ષથી.
તો ટોટલ ચાલીસ વર્ષ ઘરે હાંડા ઘડા બનાવવાનું પોતે હાથે, ત્રણ જે જે રીતે અલગ અલગ.
પહેલાં કાંઠા બનાવતો, પાંચ દસ વર્ષ એ કામ કર્યું મેં.
હા, એવી રીતે ચાલીસ ને બીજા વીસ વર્ષ એટલે ટૂંકમાં પંચાવન સાઠ વર્ષ હાંડા ઘડા બનાવવાનો એમને અનુભવ છે.
અને હમણે મારા મેરેજ થયા પાંચ વર્ષ પહેલા એમણે કામ બંધ કર્યું.
કામ બંધ કર્યું.
મારા મેરેજ પછી એક વર્ષ કર્યું, એટલે ચાર વર્ષથી કામ બંધ કર્યું. ઈ પર પરાણે કેવું પડ્યું કે ભાઈ બંધ કરો હવે એને, ફોર્સફુલી.
હમ,
એટલે આવી સ્ટ્રગલ કરીને અમને એમની લાઈફ પૂરી કરી અને અમને ચાર ભાંડડાને ઘરે જ પરણાવ્યા.
સરસ. બીજું તમારે કઈ કહેવાનું છે?
બસ, બેને કહી દીધું બધું, બધું કહી દીધું બેન.
બધું કહી દીધું એમના.
મજા આવી ને મુંબઈમાં?
બહુ મજા આવે.
કાંઈ ન દેખાડ્યું તને, મુંબઈ તો દેખાડ્યું. હે,
બધું જોઈ લીધું ગેટ ઓફ ઇન્ડિયા, તાજમહેલ બધું.
હા, ક્યાંય નથી લઈ ગયો, પણ મુંબઈ તો દેખાડ્યું ને.
હા, મુંબઈ જ દેખાય, બીજે ક્યાંય ફરવા ન લઈ જતા.
તો પછી
એ એકલા બધે જ ફરેલા છે, પણ બે જણા હારવાર કોઈ દિવસ ફરતા નથી. પણ
ભાવનગર એક જ જોયું.
હા, બસ હરી ફરીને ભાવનગર.
હા, ભાવનગર હારવાર લઈ જાય.
હા બસ.
આ ભાવનગર એકલા નહીં જવાનું.
ભાવનગર એકલા નહીં જવાનું, બાકી બધે એકલા બધે ફરી લીધું.
ફરી લીધું પેલા.
લગ્ન પછી બધું બંધ.
હા, બધું બસ.
હા, ઘણા એવા હોય લગ્ન પછી ના ફરે.
બરોબર.
આઈસ્ક્રીમ લાવો એટલે જોવે બધા.
હા, પણ બસ
આઈસ્ક્રીમ બહુ ભાવે ને.
તમે શું કામ કરતા? એ હાંડા ઘડા બનાવતા ત્યારે તમે શું કરતા?
હું પાછો એની હારો વાર કામ કરતી.
ઓકે, જે હાંડા ઘડા બની જાય પછી એને શું કરવાનું?
આ બની પછી આંબલીથી તેજાબથી ઉટકતી, તેજાબને આંબલીથી ઉટકતી.
તેજાબથી ઉટકવાના. બરોબર.
હારો વાર કામ મેં પાંત્રીસ વર્ષ કામ કર્યું તાર પપ્પાની
તમે કેટલા વર્ષ ઉટકા?
એક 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 હાંડો ઘડો આમ શું કે વિછળતા એના કેટલા પૈસા મળતા?
હારે. એક એના આઠ રૂપિયા મળતા, એક નંગના આઠ રૂપિયા મળતા.
એક એક ના એક નંગના આઠ, એવા રોજ રોજના સાઠ નંગ, એવી રીતે.
સાઠ નંગ, સાઠ નંગ રોજ, સાઠ ચાલીસ.
બરોબર.
બારના પણ ઉટકતા ને?
બહારના તો રાંદલમાંના લોટા એક રૂપિયો મળતો, એક લોટો વિસળતી ને.
લોટા વિછાડવાનો એક રૂપિયો.
હા, એ આંબલી તેજાબથી વિસળવાનો, એક લોટાનો એક રૂપિયો, પાંચસો લોટા વિસળતી તો પાંચસો રૂપિયા મળતા.
બરોબર. બરોબર. કેટલો ટાઈમ લાગતો?
મારે ત્રણ ચાર કલાક થાય.
ત્રણ ચાર કલાક થાય.
હા હા, ચાર કલાક તો ઓછામાં ઓછી થાય.
બરોબર.
અઢીથી સાડા સાત સુધી કરતી, પાંચસો રૂપિયાનું કામ કરતી.
હમ. તમારા પરિવાર વિશે કયો, કેટલા ભાઈઓ હતા તમારા પપ્પાને, કેટલા કે તમારા કેટલા ભાઈઓ હતા, કેટલા બહેનો હતા? કારણ કે તમારું ફેમિલી બહુ મોટું છે. હું ખાલી છે ને ત્રણ જણાને જ ઓળખું, ચાર જણાને જ ઓળખું, રવિભાઈ, હેતલબેન, આરતીબેન ને ધારા. પણ સિહોરમાં ઘણા બધા એવા બહુ મોટો પરિવાર છે, તો એમના વિશે થોડુંક જણાવો.
અમે છ ભાઈઓ હતા.
તો તમે લોકો છ ભાઈઓ અને બે બહેનો, ટોટલ ટોટલ આઠ જણા.
છ ભાઈઓ, બે બહેનો. હા હા.
બરોબર. એમાંથી અત્યારે કેટલા જીવે છે?
હે,
અત્યારે કેટલા જીવે છે?
અત્યારે ત્રણ ત્રણ ને ચાર ભાઈઓ જીવી છે.
ચાર ભાઈઓ જીવો છો અને બેનું
બેનું બે,
એમાંથી જીવે છે કેટલા અત્યારે હાલમાં?
એક બેન, બે બેનો ગુજરી ગયા છે.
બે બેનો ગુજરી ગયા. બરોબર. તો ટોટલ
બધાના નામ?
હે
ટોટલ અત્યારે અત્યારે ચાર ભાઈઓ છો હાલમાં. એ આઠે આઠના નામ શું છે?
છ.
હે,
આઠે આઠના નામ કયા કયા?
એકનું નામ મોટા મનુભાઈ, મનુભાઈ, પછી બાલકૃષ્ણભાઈ અને પછી બાપભાઈ, પછી પ્રભુ ચોથો હું.
મોટાનું નામ મનુભાઈ, પછી બાલકૃષ્ણભાઈ, બાપભાઈ, તમારો ચોથો નંબર.
હા, આમ છેલ્લો, આમ ચોથો,
બરોબર. પછી હા, બરોબર
એટલે ચાર જીવે છે એના નામ.
નાનામાં નાનો હું.
બરોબર
ચારે નામ તો બોલી જાય
છ ભાઈ નાનો હું.
બરોબર. અને અને ચાર જે વયા ગયા એના નામ?
બીજા બે ભાઈ?
હે
બે ભાઈઓ ગુજરી ગયા,
હા,
એના નામ.
એનું નામ?
એક એકનું નામ દલપતભાઈ અને જયંતિભાઈ.
દલપતભાઈ અને જયંતિભાઈ.
હા,
બરોબર. અને બે બેનુંના નામ?
બે બેનું એટલે મંજુબેન અને હીરાબેન.
મંજુબેન, હા. હીરાબેન.
હા,
એ કઈ જગ્યાએ છે? હીરાબેન કઈ જગ્યાએ આપ્યા હતા?
એ બે ભાવનગરમાં જ હતા.
બે ભાવનગરમાં જ હતા.
હા, આમ પહેલાં બહાર રહેતા, પણ હાલમાં કેટલા વર્ષોથી ભાવનગરમાં છે.
બરોબર. હમ. બરોબર. તો કેટલા? છ ભાઈઓ અને બે અને બે બેનો.
છ ભાઈ.
બરોબર. એમાંથી બે ભાઈ ગુજરી ગયા અને ચાર ભાઈઓ છો.
હા, આમ પાછા હવે છ ભાઈઓ હતા, એક એક ગુજરી ગયા પાનલાલભાઈ, ઘણા વર્ષ થયા, નાની ઉંમર
છ એ છ ઈનો એ ઈ બધી
એ બધા તો હાવ નાના.
પણ.
ઈ નહીં, તમારે તમારા ભાઈઓની વાત છે.
હા,
બરોબર. તો ચાર ભાઈ છે, એના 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 છોકરા શું કરે? ચારેય ભાઈ છે એના,
એના એના છોકરા
હમ.
એમને એમના નામ?
એટલે મોટા ભાઈના છોકરા
મનુભાઈ હતા એમના.
એના પરેશ ને એને દિલીપ.
એટલે ગુજરી ગયા ને, એટલે હાલમાં જીવે ને કે બધાના.
બધા જીવે એના, જીવે એના.
જીવે એના, જીવે જીવે એના.
અત્યારે અત્યારે જે હાલમાં જે છે, ચાર ભાઈઓ જીવે છે,
મનુ
હા,
એના છોકરા, હા.
એને એના છોકરાઓ શું કરે અત્યારે?
શું કરે નો તમારે કેવાનું છે.
દલાભાઈના છોકરા.
ઈ નહીં જીવે ને એના, જીવે એના મનુ.
હે, દલાભાઈ છોકરા બોલવું ને, પણ
ખાલી નામ બોલો.
હા હા હા, દલાભાઈના છોકરા, એ લોકોના બે ભાઈઓ.
દલાભાઈના છોકરા એમ એ એના બે ભાઈઓ. હા,
શું નામ?
બે છોકરા.
બેન હે રમેશભાઈ ને ચિમનભાઈ.
ખાલી નામ જ પૂછવાનું.
રમેશભાઈ ને ચીમનભાઈ.
હા, એને એક બેન હતી, એક બેન એને પરણાવી દીધા બહુડા.
બરોબર. એમને એક બેન. બરોબર. એ લોકો ત્રણ જણા. બરોબર. પછી બીજા?
પછી જંતીભાઈ,
જયંતિભાઈ,
જંતીભાઈના છોકરા બે,
એમના બે છોકરા,
એક કિશોરભાઈ અને અશોકભાઈ.
કિશોરભાઈ ને અશોકભાઈ.
હા, એને બેનું ત્રણ.
બરોબર. અને ત્રણ બહેનો ને બે ભાઈઓ.
હા
બરોબર. પછી બીજા ત્રીજા નંબરના તમારા
પછીના નંબર
હા,
ભાઈનું?
મનુ દાદા.
મનુભાઈ, એને બે ભાઈ, બે દીકરા અને એક
મનુભાઈ, બે દીકરા,
એક દીકરી.
દીકરી.
એક દીકરી.
હા,
બરોબર. પછી ચોથો?
પછી પછી બાળકૃષ્ણ આવે ને, બાળકૃષ્ણભાઈને ત્રણ ત્રણ દીકરી અને
બાલકૃષ્ણભાઈ, ત્રણ દીકરી.
ત્રણ દીકરા,
ત્રણ ભાઈઓ.
બરોબર.
નામ.
ત્રણ દીકરી,
હા,
ત્રણ દીકરા.
ત્રણ દીકરી.
દેવીનભાઈ, પછી ઓલા નામ હું
દેવીનભાઈ.
સંજય, સંજય,
દેવીનભાઈ આપણને ઓલા મળે એ ત્યાં ને?
હા, દેવેન્દ્ર.
સંજય ટકલો, ટકલો
સંજય.
ટકલો નામ ને એનો, વીરો, વીરો
સંજય.
નીરવભાઈ ના.
નીરવ નાનો, નીરવ નાનો,
ના ના, વ્યવસ્થિત નામ બોલો, કારણ કે આમાં જે તમારા પરિવાર વાળા બધા જોતા હોય.
નામ.
નીરવ, નીરવ નાનો.
હા, નીરવ.
સંજયભાઈ.
પછી ઓલા નામ, પછી પછી ઓલા,
સંજય, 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 સંજય. હું કહું ને સંજય.
હાલો,
સંજયભાઈ.
હા બસ.
પછી
તકલીફ થઈ ગઈ.
નીરવ ને બે બસ આવી ગયું.
પછી પછી બાપભાઈ.
થોડોક કુટુંબમાં અટવાઈ ગયા.
આવ્યા ને
બહુ મોટો પરિવાર છે, લગભગ સો જણા થાય બધા ભેગા થાય તારે,
બાપ બાપભાઈ નામ આવી
સો થાય સો.
સો જણા થાય, બહુ મોટો પરિવાર છે.
ગયું.
પછી બેનો ના નામ બોલો. જાગુબેન.
પછી બાપભાઈ, બાલકૃષ્ણભાઈ આવી ગયા ને,
બાપભાઈ,
હા
પછી બાપભાઈ એને એક દીકરો ને દીકરી, એક ચકી ચકી
બાપભાઈ એમને એક દીકરો અને દીકરી, બરોબર. ચકીબેન ભાવનગર
હા,
હા, અને
અને રાજુભાઈ
રાજુભાઈ.
રાજુભાઈ.
સિહોર,
હા,
તમારા કેટલા દીકરા
બરોબર. તમારા કેટલા દીકરા?
મારે એક દીકરો, હા,
એક દીકરો, બરોબર.
દીકરી?
અને ત્રણ બહેનો.
ત્રણ બેનો, બરોબર. હું ખાલી એ લોકોને જ ઓળખતો હતો.
એમાં
આજે તમે પરિવાર કીધો ને એમને હું ખાલી જોઈએ ઓળખો કે આ આમના હગા છે, પણ તમે આજે જાણકારી આપી એટલે બધા જે પરમાર ફેમિલીના છે એ બધાને ખબર પડી જશે કે એ લોકોને ન ખબર હોય, તમારા લોકોને એમ થાય કે આ સંજયભાઈ ને આ આ ભાઈને એવી રીતે ભૂલ થતી હોય તો આખો તમે
હા
હવે બાકી નથી
આ આખો તમે આંબો
નામમાં ફેર.
હવે નામ આવી ગયું, બધા
બનાવી દીધો.
હા બરોબર.
નામ આવી ગયું.
હા, બધા ભાઈના છોકરાના નામ આવી ગયા.
હવે મારું આવે ને, મારું બોલવું પડે ને,
હમ
હા, તમારે ત્રણ દીકરીઓ,
તો તમારું આવી ગયું.
કેમ આવી ગયું?
ત્રણ દીકરીઓ બાકી છે.
ત્રણ દીકરીઓ.
તમારી છોકરીનું નામ શું છે?
તો હા, એ ભૂલી ગયો, બરોબર.
હા હા.
હાલો.
હવે રવિભાઈ, હેતલબેન, આરતીબેન અને ધારા, બરોબર.
હા
હા, બસ બધું પૂરું.
આ આ આ સાથીદાર એક અહીંયા બે બીજા બે બેન છે અને એક ભાઈ છે, એ કઈ જગ્યાએ?
હા, જરા.
એનો એનો થોડો પરિચય આપો.
હા,
બધા ભાવનગર.
બધા ભાવનગર, ત્રણે ત્રણ.
બધા ત્રણે ત્રણ ભાવનગર.
એમનો પરિચય આપો.
હે,
હેતલબેન, આરતીબેન ને રવિભાઈનો પરિચય આપો.
એટલે શું પરિચયમાં એટલે શું છે?
ક્યાં રહે છે? ભાવનગર રહે છે.
ભાવનગર.
એટલે હા, રવિભાઈ ભાવનગર, હેતલબેન ભાવનગર, ધારાબેન એ ભાવનગર જ કહેવાય ને.
હા હા હા, ભાવનગર કહેવાય.
હે,
હમ
આરતીબેન ભાવનગર.
આરતીબેન એ ભાવનગર છે.
બધા ભાવનગર,
બરોબર, બધા ભાવનગર,
હા, બધા ભાવનગર.
ક્યાંય બીજે નહીં.
હું એક સિંહો.
બરોબર. તમે એક સિહોર,
એક જ શિહોર રે, બધા ભાવનગર રે.
બરોબર. મૂળ પકડી રાખવું પડે ને સિહોર એટલે મૂળ
હા, મૂળ ગામને તો પકડવું પડે.
હા.
મૂળ ગામને પકડી રાખવું પડે ને, બરોબર. તમે લોકો કેટલા બહેનો ને કેટલા ભાઈઓ?
અમે તો પાંચ બહેનો ને એક ભાઈ.
પાંચ બહેનો ને એક ભાઈ.
એક ભાઈ.
તમારા મમ્મી પપ્પાનું નામ શું હતું?
મારા મમ્મીનું નામ કાંતાબેન ને પપ્પાનું નામ સવજીભાઈ.
કાંતાબેન.
મારું મારું અમે દેલવાડા, ઉનાની બાજુમાં દેલવાડા, દેવની બાજુમાં.
કયું ગામ? દેલવાડા, ઉનાની બાજુમાં, દીવની એકદમ નજીક, દીવની બાજુમાં, બરોબર. કે કેટલા ભાઈઓ?
એક જ ભાઈ,
એક જ ભાઈ. અત્યારે ક્યાં છે? એ ભાવનગર.
એ દેલવાડા જ છે.
એ દેલવાડા છે અત્યારે, બરોબર.
ભાઈ દેલવાડા, ભત્રીજો.
ભાઈ દેલવાડા છે. અને કેટલા બહેનો? પાંચ.
પાંચ બેન.
પાંચ બહેનો. એમના નામ શું પાંચ બેનના?
એકનું નામ ભાનુબેન, એકનું નામ શારદાબેન, નૈનાબેન, પછી રમીલાબેન ને મનીષાબેન.
ભાનુબેન, શારદાબેન, નૈનાબેન, રમીલાબેન ને મનીષાબેન. કઈ જગ્યાએ છે અત્યારે?
બધા એક જ પાલીતાણા છે, બીજા ચારે ચાર ભાવનગર.
ભાવનગર, બરોબર.
એક અરણેજ.
તો હવે આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે, આવી રહ્યો છે આઈસ્ક્રીમ. તો ફાઇનલી બધા પાસે આઈસ્ક્રીમ આવી ગયો છે. જે આઈસ્ક્રીમની વાત કરતા હતા એમને બહુ ભાવે છે આઈસ્ક્રીમ. ધારાએ થોડોક ઓગાળી નાખ્યો છે, રબડી કરી નાખી છે. તો આઈસ્ક્રીમની મજા માણી લઈએ. તમે પણ લ્યો, બહુ મજા આવે એવું આઈસ્ક્રીમ છે.
કેવો છે આઈસ્ક્રીમ? કેવો છે?
હા, આઈસ્ક્રીમ મસ્ત છે હો, બહુ સારો.
મસ્ત છે. એમ એમના માટે સુગર ફ્રી આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમ તો ભાવે પહેલેથી મને.
એમના એમનું સ્પેશિયલ ધ્યાન રાખવા માટે સુગર ફ્રી આઈસ્ક્રીમ એમના માટે છે.
રવિભાઈ લાવી દે મને. મનો મનોજ કુમાર તો ત્યાં ભાવનગર જાઓ એટલે એક બે ફેરી ખવડાવી જ દે મને. મનોજ કુમાર બહુ ખવડાવ મને.
મનોજ કુમાર બહુ આઈસ્ક્રીમ ખવડાવે.
હા, એને આઈસ્ક્રીમ વાલો ને એટલે લાવે છે.
હા, રાતે અગિયાર વાગે આવે ને તો એ લેતા આવે આઈસ્ક્રીમ, પછી જગાડે મને.
તો
અહીંયા કમ્પ્લીટ કરી.
અહીંયા વીડિયો પૂરો કરીએ છીએ. મુંબઈ કેવું લાગ્યું, એમના પરિવારનો પરિચય, આમના પરિચય પરિવારનો પરિચય અને આ સાથે અહીંયા વીડિયો પૂરો થાય છે. જય સ્વામિનારાયણ.